અત્યારે તો કેવું છે, હાલ જે થરાદમાં ચાલી રહ્યું છે એ અમે અત્યારે આક્રોશમાં જ છીએ. મતલબ કે અમારા મતલબ કે હસબન્ડ એક જમવાનું ઠેકાણું ના હોય, છોકરાઓ સાથે ટાઈમ સ્પેન્ડ નથી કરી શકતા, વાઈફ સાથે ટાઈમ સ્પેન્ડ નથી કરી શકતા, એટલો પોલીસમાં ભોગ આપે છે, એટલો ફાળો આપે છે, તે છતાં આ પબ્લિક આ રીતે ઊંધો વિરોધ કરે એ અમે બિલકુલ ચલવી રહીએ નહીં. અને અમે આંબાવાડી પોલીસ લાઇનમાંથી બધા એના અગેન્સ્ટ છીએ, હાલ એના વિરુદ્ધ છીએ.
શું માગણી છે તમારી બેન?
માંગણી એ જ છે કે આ જે પટ્ટા ટોપી ઉતારવાની જે વાત કરી એ બિલકુલ અનિવાર્ય છે, બિલકુલ બિલકુલ મતલબ કે એ યોગ્ય છે જ નહીં. એ કયા મતલબ કે રીતે બોલ્યા એ બિલકુલ યોગ્ય નથી એમ, કારણ કે વાર તહેવાર પોલીસ કંઈ જોતા જ નથી, ના છોકરાઓ સાથે, ઘરના માણસ સાથે કદી એ રીતે ટાઈમ સ્પેન્ડ કરી નથી શકતા અને એમની બહુ જ ભોગ આપે છે એ રીતે.
આજે આ રેલી યોજી છે, આગામી દિવસમાં શું કરશો?
અમે મતલબ કે આ રીતે મોરચો ઉઠાવીશું આમ જ, અને આ રીતે સૂત્રોચ્ચાર કરશું કે આવું થવું જોઈએ નહીં આગળ.